Gir Somnathમાં કોડીનારના દેવળી ગામે શિક્ષકે આપઘાત કર્યો છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. શિક્ષકે આપઘાત કરતા પહેલા લખેલી સુસાઇડ not પણ મળી આવી છે. સરની કામગીરીથી ત્રસ્ત હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. પરિવાર અને શિક્ષણ સંઘે કહ્યું કે બીએલઓની કામગીરીને લઈને ડિપ્રેશનમાં હતા તથા પીડિત પરિવારને 1 કરોડ આપવાની પણ માંગ કરવામાં આવી છે. સરની પ્રક્રિયા વચ્ચે દેશમાં 3 બીએલઓના આપઘાત થયા છે, જેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરળમાં બીએલઓના આપઘાતનો મામલો સામે આવ્યો છે. કામગીરીના ભારણથી કંટાળી પગલું ભર્યાનો દાવો છે. કેરળના કન્નૂરમાં બીએલઓએ ઘરે ગળે ફાંસો ખાઈ લીધો છે, જેમાં બીએલઓના આપઘાત મુદ્દે સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ શરૂ થયો છે. તેમજ રાજસ્થાનના જયપુરમાં બીએલઓએ ટ્રેન નીચે ઝંપલાવ્યું છે તથા સુસાઇડ નોટમાં સરની કામગીરી મુદ્દે ધમકીનો આરોપ છે. ઉલ્લેખનીય છે કે અધિકારીએ સસ્પેન્ડ કરવાની ધમકી આપ્યાનો દાવો છે તથા મધ્યપ્રદેશના દાતિયામાં બીએલઓએ સ્કૂલમાં ફાંસો ખાધો છે. ત્યારે તેમના પરિવારે જણાવ્યું કે સરની પ્રક્રિયાથી માનસિક તણાવ હતો. દેશમાં મતદાર યાદી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન વચ્ચે 3 બીએલઓના આપઘાતથી ચકચાર મચી છે. એક સપ્તાહમાં બીએલઓ તરીકે કામગીરી કરતા 3 શિક્ષકોના આપઘાત મુદ્દે હવે વિવિધ સંગઠનોએ વિરોધ દર્શાવ્યો છે. કેરળના કન્નૂરમાં અનીશ જ્યોર્જ નામના બીએલઓએ ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. પરિવારજનો અને કર્મચારી સંગઠનોએ આરોપ લગાવ્યો છે કે સરની કામગીરીમાં ઓછા સમયમાં વધુ કામગીરીનું ભારણ શિક્ષકોને આપઘાત કરવા પ્રેરી રહ્યું છે.